બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના વોર્ડ નંબર છ ના કોલેરાગ્રસ્ત વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છેલ્લા આઠ દિવસમાં બારસો ઘરોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ઝાડા ઉલટીના કેસમાં પાંચ લોકો સિવિલ સારવાર હેઠળ છે. અત્યાર સુધી કોલેરાના બે પોઝિટિવ કેસ સામે આવ્યા છે. પાલનપુર શહેરના વોર્ડ નંબર છ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ મામલે છેલ્લા આઠ દિવસમાં આરોગ્ય વિભાગની પચાસ જેટલી ટીમો દ્વારા બારસો જેટલા ઘરનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દરેક ઘરને પીવાના પાણી ક્લોરીનવાળું આપવા પાલિકાને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત વોર્ડ નંબર છ એરિયામાં આવતા ખાણીપીણીની લારીઓ, શેરડી, કોલા ધંધાઓ બંધ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી કુલ બે કોલેરા પોઝિટિવ કેસો સામે આવ્યા છે. નગરપાલિકા વિરોધ પક્ષના કોર્પોરેટરો દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ખૂટતી સુવિધા પૂરી પાડવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.